દક્ષિણ ગુજરાતમાં મેઘો મન મૂકીને વરસ્યો હતો. અવિરત વરસેલા વરસાદ બાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓના હાલ બેહાલ બની ગયા છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ પૂરની સ્થિતિ હજુ પણ યથાવત છે. નવસારી જિલ્લામાં પૂરના પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. પૂર્ણા નદીમાં પૂર આવતા નવસારીના નીચાણવાળા વિસ્તારો સહિત કાંઠા વિસ્તારના ગામોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. સોસાયટીઓ તેમજ રસ્તાઓ હજુ પણ જળમગ્ન છે. લોકોના ઘરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જેના કારણે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સતત વરસાદને કારણે નવસારીનો શાંતાદેવી વિસ્તાર બેટમાં ફેરવાયો. નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણાના પાણી ફરી વળ્યા છે. શાંતાદેવી વિસ્તારના 1500 ઘરોમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ વધુ વિકટ બની છે, જેના કારણે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. પૂર્ણા નદીના પાણી ફરી વળતા સુરત નવસારીને જોડતો માર્ગ જળમગ્ન થયો છે. કસબા ગામે રસ્તા પર કેડસમા પાણી ભરાઈ જતા હાઈવે બંધ થઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારથી 25,000થી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. નવસારીને ગણદેવી સાથે જોડતો સ્ટેટ હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીના પાણી અડદા ગામમાં ઘૂસી જતા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. ગામમાં 5 લોકો પાણીમાં ફસાતા રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા હતા. નવસારીના વિજલપોરમાં પણ હજુ અનેક સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે. ઘરોમાં પાણી ભરાઈ જતા 20 જેટલા પરિવારોનું સ્થળાંતર કરી તેમને પ્રાથમિક શાળામાં આશરો આપવામાં આવ્યો. પૂર્ણા નદીમાં સતત પાણીની આવકથી ભેંસતખાડા વિસ્તારમાં જળબંબાકાર થયો છે, જેના કારણે આ વિસ્તારમાંથી અત્યાર સુધીમાં 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને આ તમામ લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. સાથે જ તંત્ર દ્વારા નાગરિકો માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે.
અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી 28, આપણે પૂર્ણા નદીની 23 ફૂટની ભયજનક સપાટી છે. 28થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે 2200 લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપુર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે 1600 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિનસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે 650 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે.
નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિને લઈને પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ પણ નવસારી દોડી આવ્યા હતા અને અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. પૂર પીડિત વિસ્તારોની સમીક્ષા કરી સ્થળાંતર અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને નુકસાની અંગે સર્વે કર્યા બાદ વળતર ચૂકવવાની બાહેધરી આપી હતી.
લગભગ 3200 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 2000 શહેરમાંથી અને 1200 લોકોને ગ્રામ્યમાંથી કરવામાં આવ્યા છે અને કેશ ડોલ પણ ચૂકવી દેવામાં આવી છે અને બીજું કંઈ પણ નુકસાની હશે એનો સર્વે કરવામાં આવશે અને સાથે સાથે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન થાય એના માટેના આયોજનો નક્કી કરવામાં આવ્યા કે નદીને પાળા બનાવીને થોડું સંરક્ષણ કરી શકાય, ડ્રેજિંગ કરી શકાય અને શહેરમાંથી જે ખાડી પસાર થાય છે એને લાઇનિંગ કરાવીને ભવિષ્યમાં વધુ પાણીનો ભરાવો ન થાય એ રીતનું આયોજન કરવામાં આવ્યું.
વડોદરામાં બુધવારે બપોર બાદ મનમૂકીને પડેલા વરસાદને પગલે આખા શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું. વરસાદી પૂરે આખા શહેરને બાનમાં લીધું હતું, પરંતુ હવે વરસાદે વિરામ લીધા બાદ ધીમે ધીમે પૂરના પાણી ઓસરવા લાગ્યા છે. આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરાતા વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો થયો. વિશ્વામિત્રી નદીનું જળસ્તર 28 ફૂટની નીચે પહોંચી ગયું છે, જેના કારણે હવે પૂરનો ખતરો ટળ્યો છે. તો સાથે જ નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઓસરવાનું શરૂ થયું છે. કાલાઘોડા પાસે વિશ્વામિત્રીનું જળસ્તર ઘટતા બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ કરાયો છે. શહેરના પરશુરામ ભટ્ટા વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ઝૂંપડામાં પાણી ભરાતા સ્થાનિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે બોટથી અસરગ્રસ્તોનું રેસ્ક્યુ કર્યું હતું. વરસાદે વિરામ લીધા બાદ વડોદરાવાસીઓ પરથી પૂરનો ખતરો તો ટળી ગયો, પરંતુ નવો ખતરો ઊભો થયો છે, કારણ કે વિશ્વામિત્રી નદીના ધસમસતા પાણી સાથે મગર પણ શહેરમાં ઘૂસી ગયા છે. બિલગામ પાસે નદીમાંથી મગર બહાર આવી ગયો હતો અને માનવ વસાહત સુધી પહોંચી ગયો હતો. આમ વરસાદ બાદ હવે મગર બહાર નીકળવાની ઘટનાથી શહેરીજનોની ચિંતા વધી ગઈ છે. Bureau report, VTV news.